ભરૂચના ઝંઘાર મિસબાહી મિશન ઝંઘાર બ્રાન્ચ દ્વારા ચોથો સમૂહ લગ્ન ઘણી સફળતાપૂર્વક યોજાયો હતો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં મુસ્લિમ સમાજના બાર યુવક યુવતીઓએ મુસ્લિમ સમાજના રીતિ રિવાજ મુજબ નિકાહના પવિત્ર બંધનમાં જોડાઈ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. કાર્યક્રમનો પ્રારંભ કુરાન મજીદની તિલાવતથી થયો હતો. ત્યારબાદ નાતખ્વા દ્વારા સુંદર નાત શરીફ રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. હઝરત મૌલાના અલ્તાફ મિસબાહી, ઉસ્તાદ જામિયા મુઇનિયા અઝરહુલ ઉલુમ ભરૂચ, તેઓએ બયાન દ્વારા સમાજને લગ્નમાં ખોટા ખર્ચાઓથી દૂર રહી સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લેવા વિશેષ અપીલ કરી હતી. આજના મોંઘવારીના યુગમાં સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લઈ ખોટા ખર્ચાઓને ત્યજી કે નાણાંની બચત થાય એ નાણાં પોતાના બાળકોને સુશિક્ષિત બનાવવા ઉપયોગમાં લેવા વિશેષ અનુરોધ કરાયો હતો. સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લેનાર દીકરા દીકરીઓને સાદાત કિરામ તથા ઉલમાએ કિરામ દ્વારા તેઓનું લગ્ન જીવન સફળ અને સુખમય નીવડે એ માટે દુઆઓ ગુજારવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે હઝરત સૈયદ અહેમદ બાવા તંકાળિયા, મિસબાહી મિશન ભરૂચના નિગરા હઝરત સૈયદ રિઝવાન બાવા સરફી મિસબાહી ભરૂચ, હઝરત સૈયદ જિયાઉદ્દીન બાવા અંભેટા અને હઝરત સૈયદ અસગર અલી બાવા સામડી તેમજ વિશેષ ઉલમા મહેમાન તરીકે હઝરત મુફ્તી મોહસિન મિસબાહી, સદર મુફ્તી ભરૂચ તથા હઝરત મૌલાના મુસા અશરફી સાહેબ ઝંઘાર અને સમાજ સેવક હાજી અબ્દુલ્લા સાહેબ કામથી તથા મિસબાહી મિશન ભરૂચના જિમ્મેદાર જનાબ તૌસીફભાઈ પટેલ અને ઇબ્રાહીમભાઈ વતાનિયા તેમજ વિદેશથી પધારેલા ઝંઘાર ગામના મુખ્ય અતિથિ હાજર રહ્યા હતા. સમૂહ લગ્નોત્સવ સમારોહમાં મિસબાહી મિશન ઝંઘાર બ્રાન્ચના સર્વ નવયુવાનોએ શરૂઆતથી જ અંત એટલે કે વિદાયગીરી સુધી હાજર રહી ખૂબ જ સારી જહેમત ઉઠાવી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ગામની હાઈસ્કૂલના શિક્ષક મિત્રો તેમજ સ્ટાફે પોતાના સરસ અનુભવથી આ કાર્યક્રમને ઘણી સુંદરતાની સાથે આગળ ધપાવી સંપન્ન કર્યો હતો. તેમજ દક્ષિણ ગુજરાત વીજળી વિભાગનો પણ પૂરેપૂરો સહકાર સાંપડ્યો હતો.
Assalamu alaikum. My name is Anna. I am from the U K, but my home village is Jhangar. I came especially to attend Samuh Lagan for the past two years, and I am very proud of my village for, organ- for organizing, organizing this rewarding event. I hope this event continues to happen every year, and inshallah I can keep attending. This group wedding is organized by Misbahi Mission and Jhangar Village. In today's era and inflation, the people of Muslim society should avoid unnecessary expenses and participate in such um, events. Instead, they could be spending it on their children and their education. Thank you.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।